નમસ્કાર દર્શક મિત્રો, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો સમાચાર મેં આગળ ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઊંઝા ખાતે દસ વીઘાના વિશાળ કેમ્પસમાં નિર્માણ પામનાર અત્યાધુનિક મેનાબા રોટરી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તેમના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં સર્વાંગી વિકાસનો મજબૂત પાયો નાખીને જનકલ્યાણનો અભિગમ અપનાવ્યો છે. તેને પરિણામે આજે અંતરિયાળ વિસ્તારોમાં પણ અદ્યતન આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ બની છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ હોસ્પિટલ સમગ્ર ઉત્તર ગુજરાત માટે એક આધુનિક આરોગ્યધામ બનશે. મુખ્યમંત્રીએ આ અવસરે નાગરિકોને ઉત્તમ આરોગ્ય સેવા પૂરી પાડવાના યજ્ઞમાં પોતાનું યોગદાન આપનાર સૌ દાતાશ્રીઓને સન્માનિત કર્યા હતા. મુખ્યમંત્રીએ આરોગ્ય ક્ષેત્રે પરિવર્તન લાવવાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોને બિરદાવતા કહ્યું કે અગિયાર વર્ષના તેમના કાર્યકાળમાં તબીબી સેવાની સાથે તબીબી શિક્ષણમાં પણ આમૂલ પરિવર્તન આવ્યું છે. જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે રાજ્યમાં એક હજાર એકસો ને પંચોતેર મેડિકલ સીટો હતી. તેમના વિઝનરી નેતૃત્વમાં તેમાં માતબર વધારો કર્યો છે. આને પરિણામે અંતરિયાળ ગામડાઓમાં પણ હવે ડોક્ટરોની સુવિધા સરળતાથી મળતી થઈ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકારે લોકોનું જીવન સ્વસ્થ રહે અને મોંઘી સારવારનો ખર્ચ ઘટે તે માટે આયુષ્યમાન યોજના હેઠળ રૂપિયા પાંચ લાખની મફત સારવારની વ્યવસ્થા કરી છે. રાજ્ય સરકારે તેમાં વધુ પાંચ લાખ ઉમેરીને ગુજરાતની જનતાને કુલ રૂપિયા દસ લાખનું આરોગ્ય રક્ષા કવચ પૂરું પાડ્યું છે. ઊંઝા ખાતે નિર્માણ પામનાર આ હોસ્પિટલનું મકાન એક લાખ ચોરસ ફૂટના વિસ્તાર અને દસ વીઘાના વિશાળ કેમ્પસ સાથે અત્યાધુનિક સ્વાસ્થ્ય સેવાઓ પ્રદાન કરશે. હોસ્પિટલમાં ચાર ઓપરેશન થિયેટર, બસોથી વધુ પથારીઓ, વીસ આઈસીયુ બેડ અને વીસ સ્પેશિયાલિટી ક્લિનિકની સુવિધા ઉપલબ્ધ રહેશે. હોસ્પિટલમાં જનરલ મેડિસિન, ન્યુરો અને સ્પાઇન, ઓર્થોપેડિક, પ્રસૂતિ અને સ્ત્રીરોગ, કાર્ડિયોલોજી, ઓન્કોસર્જન અને ક્રિટિકલ કેર જેવા તમામ મહત્વના વિભાગો કાર્યરત થશે. તબીબી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને I V F, N I C U, P I C U, chemotherapy centre અને ગાયનેક લેબ જેવી વિશેષ સુવિધાઓ પણ સામેલ કરવામાં આવી છે. વધુમાં ચોવીસ કલાક સેવાઓ હેઠળ pharmacy, laboratory, C T scan, digital X-ray, blood bank અને આઈસીયુ ઓન વ્હીકલ્સ જેવી નિર્ણાયક સુવિધાઓ દર્દીઓની તાત્કાલિક સંભાળ માટે ઉપલબ્ધ રહેશે. આ શિલાન્યાસ સમારોહમાં પરમ પૂજ્ય એકસો આઠ મહંત શ્રી જયરામગીરીજી ગુરુ બળદેવ ગુરુજી મહારાજ, ધારાસભ્યો કે કે પટેલ, મુકેશભાઈ પટેલ, શ્રી સરદારભાઈ ચૌધરી, સુખાજી ઠાકોર, રાજેન્દ્રભાઈ ચાવડા, કિરીટભાઈ પટેલ, ઊંઝા નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાસાબેન પટેલ, એપીએમસી ઊંઝાના chairman Dinesh Patel, Girish Rajgor, collector S K Prajapati, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હર્ષદ જૈસ્મીન તેમજ હોસ્પિટલના દાતાશ્રીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્યમાં વિકાસ કમિશનરના એક નવા પરિપત્રને કારણે મોટો વિવાદ ઊભો થયો છે. આ પરિપત્ર હેઠળ તલાટી કમ મંત્રીઓને તેમની મહેસૂલી અને વહીવટી કામગીરી ઉપરાંત ગામડાઓમાં રખડતા કૂતરા પકડવાની અને તેના નિકાલની જવાબદારી સોંપવામાં આવી છે. આ નિર્ણયથી ગુજરાત રાજ્ય તલાટી મંત્રી મહામંડળમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહામંડળે આ નિર્ણયનો સખત વિરોધ નોંધાવીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. તેમણે ચીમકી ઉચ્ચારી કે જો આ પરિપત્ર તાત્કાલિક પાછો ખેંચવામાં નહીં આવે તો રાજ્યવ્યાપી પ્રદર્શન અને ધરણા કરવામાં આવશે. તલાટી મહામંડળે તાત્કાલિક અસરથી આ વિવાદાસ્પદ પરિપત્ર રદ કરવાની માંગ કરી છે. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો પરિપત્ર રદ નહીં થાય તો તલાટીઓ કૂતરા પકડવાની કામગીરીનો બહિષ્કાર કરશે. વધુમાં જો ભવિષ્યમાં પણ આવા અપમાનજનક પરિપત્રો ચાલુ રહેશે તો વિકાસ કમિશનરની કચેરી સામે ધરણા કરવામાં આવશે અને તલાટીઓ અન્ય વહીવટી કામગીરીથી પણ અળગા રહેવાની ફરજ પાડશે. કેન્દ્ર સરકારના સહકાર મંત્રાલયનું એક પ્રતિનિધિ મંડળ આજે બનાસ મોડલની મુલાકાત લઈ રહ્યું છે. આ પ્રતિનિધિ મંડળે અંબાજી ખાતે મા અંબાના દર્શન કરીને પોતાનો પ્રવાસ શરૂ કર્યો છે. આવતીકાલે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ પણ વાવ-થરાદ જિલ્લાના સણાદર સહિત બનાસકાંઠાના વિવિધ સ્થળોની મુલાકાત લેશે. આ પ્રતિનિધિ મંડળમાં કેન્દ્ર સરકારના મંત્રીઓ, સાંસદો અને અધિકારીઓનો સમાવેશ થાય છે. તેઓ આજે બનાસકાંઠાના વડગામ તાલુકાની મુમનવાસ દૂધ ઉત્પાદક મંડળી, બનાસ ડેરી ખાતે ચીઝ, યુએચટી અને પ્રોટીન પ્લાન્ટની મુલાકાત લેશે. આ ઉપરાંત બનાસ મેડિકલ કોલેજ, મોરિયા, બાદરપુરા પ્લાન્ટ, ડીસા તાલુકાના દામા સિમેન્ટ સ્ટેશન અને બાયો સીએનજી પ્લાન્ટની પણ મુલાકાત લેવામાં આવશે. સિદ્ધપુરના ચિત્રકાર અહેમદ અબ્બાસ ઇબ્રાહિમ બાલવાને ચિત્રકલા ક્ષેત્રે અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યો છે. આ એવોર્ડ સમારોહ ગાંધીનગરના સેક્ટર બાર ખાતે અતુલ્ય વારસો સંસ્થા દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતની જાળવણી અને જનજાગૃતિના કામ સાથે સંકળાયેલા એંસી ઉપાસકોને સન્માનિત કરાયા. આ મહાનુભાવો લોકસાહિત્ય, ચિત્રકલા, સંગીત, હેરિટેજ વોક, લેખન સહિતના વિવિધ માધ્યમો દ્વારા રાજ્યના બાળકોથી વડીલો સુધી ગુજરાતના ભવ્ય ઐતિહાસિક સાંસ્કૃતિક વારસાનું જ્ઞાન પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છે. આ પ્રસંગે રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી, ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદભાઈ પટેલ, ગુજરાત સાહિત્ય અકાદમીના મહામાત્ર ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ, સવાણી હેરિટેજ કન્ફર્મેશનના મેનેજિંગ ડિરેક્ટર રામભાઈ સવાણી અને અતુલ્ય વારસો સંસ્થાના સ્થાપક કપિલભાઈ ઠાકર સહિત અનેક કલાપ્રેમીઓ અને સન્માનિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ વિભાગે જિલ્લામાં આવેલા બહુચરાજી યાત્રાધામમાં યાત્રિકોને શુદ્ધ અને સલામત ખોરાક મળી રહે તે માટે ફૂડ સેફ્ટી અંતર્ગત સઘન તપાસ હાથ ધરી હતી. ફૂડ વિભાગની ટીમ દ્વારા બહુચરાજી વિસ્તારની કુલ સત્તર પેઢીઓની તપાસ કરવામાં આવી હતી અને ફૂડ સેફ્ટી અને ગુણવત્તા ચકાસણી માટે કુલ બાર નમૂનાઓ લેવામાં આવ્યા છે. ફૂડ વિભાગની ટીમ રેસ્ટોરન્ટ, નાસ્તા હાઉસ, પાણીપુરી લારી, હોકર્સ અને પ્રસાદ સ્ટોર સહિતના સ્થળોની સતત તપાસ કરી હતી, જેથી યાત્રીઓને શુદ્ધ, સાત્વિક અને હાઇજેનિક કન્ડિશનમાં ખોરાક મળી રહે. આ તપાસ અભિયાનના ભાગરૂપે F S W food safety on vehicle van દ્વારા પણ અગાઉ વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તમામ પ્રસાદ સ્ટોરની તપાસ કરીને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા સ્થળ પર જ ટેસ્ટિંગ કરી પ્રાથમિક ચકાસણી કરવામાં આવી હતી. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગ્યો ન્યૂઝ. નમસ્કાર.